આવ્યા આવ્યા ઉતરાયણના દિવસો જો, આવ્યા આવ્યા ઉતરાયણના દિવસો જો. ભીષ્મ પિતામાએ દેહ છોડ્યા, ભીષ્મ પિતામાએ દેહ છોડ્યા. ભીષ્મ પિતા આવ્યા કુરુક્ષેત્ર માય જો, ભીષ્મ પિતા આવ્યા કુરુક્ષેત્ર માય જો. અર્જુનની સામે રે યુદ્ધ માંડ્યા, અર્જુનની સામે રે યુદ્ધ માંડ્યા. માર્યા માર્યા અર્જુનને બાણ જો, માર્યા માર્યા અર્જુનને બાણ જો. અર્જુને સામા બાણ માર્યા, અર્જુને સામા બાણ માર્યા. વિંધ્યા વિંધ્યા ભીષ્મ પિતાના શરીર જો, વિંધ્યા વિંધ્યા ભીષ્મ પિતાના શરીર જો. ધરતી રે ઉપર પિતામા ઢળી પડ્યા, ધરતી રે ઉપર પિતામા ઢળી પડ્યા. રાખ્યા રાખ્યા બાણના યોશિકા જો, રાખ્યા રાખ્યા બાણના યોશિકા જો. બાણની પથારીએ પિતામા ઢળી પડ્યા, બાણની પથારીએ પિતામા ઢળી પડ્યા. અર્જુન આવ્યા પિતામાની પાસ જો, ધ્રુસકે ને ધ્રુસકે અર્જુન રડી પડ્યા. રડતા રડતા માર્યા અર્જુનને બાણ જો, રડતા રડતા માર્યા અર્જુને બાણ જો. બાણ રે મારીને ગંગાજીને લાવ્યા, બાણ રે મારીને ગંગાજીને લાવ્યા. ગંગા માએ આપ્યા ભીષ્મ પિતાને આશીષ જો, ગંગા માએ આપ્યા ભીષ્મ પિતાને આશીષ જો. આશીષ આપ્યા ને પ્રભુ આવ્યા, આશીષ આપ્યા ને પ્રભુ આવ્યા. માગો માગો પિતામા વસન જો, દર્શન દેવાને અમે આવ્યા. મારે જોઈએ મૃત્યુના વસન જો, મારે જોઈએ મૃત્યુના વસન જો. ઉત્તરાયણને દિવસે મોક્ષ આપજો, ઉત્તરાયણના દિવસે મોક્ષ આપજો. અંતવેળાએ આવ્યા પ્રભુ પાસે જો, અંતવેળાએ આવ્યા પ્રભુ પાસે જો. ઉત્તરાયણના દિવસે મોક્ષ આપ્યા, ઉત્તરાયણના દિવસે મોક્ષ આપ્યા. ભીષ્મ પિતાની સ્તુતિ કોઈ ગાશે જો, અંત સમયે પ્રભુ પાસે આવશે, અંત સમયે પ્રભુ પાસે આવશે. આવ્યા આવ્યા ઉતરાયણના દિવસો જો, ભીષ્મ પિતામાએ દેહ છોડ્યા.